બાલાજી વેફરના પેકિંગમાં ગ્રાહકને વેફરનો એક ટુકડો જ નીકળ્યો હતો. બાલાજી વેફરના 35 ગ્રામના પેકિંગમાંથી માત્ર વેફરનો એક જ ટુકડો નીકળ્યો. ગ્રાહકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં VIRAL કર્યો હતો. ગ્રાહકે વેફરના પેકેટનું વજન કરતા 35 ગ્રામની જગ્યાએ 10 ગ્રામ પણ વજન ન થયું. બાલાજી વેફરના પેકિંગમાં ખાલી હવા જ ભરી હોવાનો ગ્રાહકનો આરોપ છે. જસદણ પંથકના ગ્રાહકે વિડીયો બાલાજી વેફરનો બનાવી અને VIRAL કર્યો હતો.
આ પણ બાલાજીની 10 રૂપિયાની જ વેફર છે. આ એના કોડ નંબર છે, આ એનો વજન છે 35 ગ્રામ. આ બાલાજીની વેફર છે.
આ લઈ લો. ભલે ભલે. આ લઈ લો.
બંનેનો વજન કરતા જોવા મળે કે 35 ગ્રામમાં બે બેમાં હોવું જોઈએ, તો 70 ગ્રામ થયું છે, એની બદલે 40 ગ્રામ જ થાય છે. મારી કંપનીવાળાને વિનંતી છે, બાલાજી કંપની હોય કે કોઈ પણ કંપની હોય, કે ભાઈ તમે જો પબ્લિક હારે પબ્લિકને ન્યાય આપો. તમે પૂરા પૈસા લ્યો છો, તમને પબ્લિક પૂરા પૈસા આપે છે, તો તમે પબ્લિક હારે તમારી કંપનીનું નામ ખરાબ થાય, તમે આવું શા માટે કરો છો? થોડા દિવસ પહેલા આપણે ટીવીમાં જાણવા મળ્યું હતું, સમાચાર જોવામાં, કે બાલાજીની વંદા નીકળ્યા હતા, ઓલો નીકળો, ડેટ કાર્ડ નીકળ્યા. તો આવું બધું તમે કંપનીવાળા આટલા બધા પૈસા કમાવશો તો પબ્લિક હારે, પબ્લિકને આરોગ્ય હારે કેમ તમે છેડખાની કરો છો? અને હું બાલાજીની હું તો બધી કોઈ પણ કંપનીની વેફર હોય કે ગમે કુરકુરિયા હોય કે ગમે તે હોય, આ પેકે પેક છે, પેકે પેક તમે જોઈ શકો છો. હવે તમને તોડી બતાવવામાં શું નીકળે છે, વેફર નીકળે, બીજું કાંઈ છે? આમાં નાના બાળકો હોય કે નાના મજૂર માણસો હોય, આ તમે જો આમાં આ લઈ લેજો. જો ભાઈ, જો પવન નથી કાંઈ નથી, તમારી સામે આમાં કેટલી વેફર નીકળે છે.
કાંઈ છે જ નહીં, કાંઈ છે જ નહીં કેજો.
આ જો ભાઈ 35 ગ્રામ છે. મારી રજૂઆત છે બાલાજી વાળાને કે આ તમારું જો તમારી કંપનીઓ તમે તપાસ કરો, તમારા એન્જિનિયરો હોય, કોઈ મોટા વર્કર, તમારા આવડો મોટો વર્કશોપ હોય, તમે તપાસ કરો, તમે આ વેફર શું આપો? 10 રૂપિયામાં એટલી વેફર આવે?
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.